Visavadar માં હવે જબરજસ્ત ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી તરફથી કિરીટ પટેલે ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા મેદાનમાં છે, ત્યારે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા જે છેલ્લા બે મહિનાથી Visavadar માં ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે આજે મુખ્યમંત્રી bhupendra patel છે તે ભાજપના ઉમેદવારના સમર્થનમાં સભા ગજવવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ટ્રેક્ટર પરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જૂનાગઢ મુલાકાત, visavadar મુલાકાતને લઈને શું પ્રતિક્રિયા આપી છે અને શું તેમનું કહેવું છે તે સાંભળી લો.
નમસ્કાર દોસ્તો, જય જય ગરવી ગુજરાત. હું ગોપાલ ઈટાલિયા, visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે ભાજપના ઉમેદવારનું ચૂંટણી ફોર્મ ભરવાનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગુજરાતના ભાજપના મુખ્યમંત્રી આવ્યા હતા અને આજે મારે visavadar, ભેસાણ અને સમગ્ર ગુજરાતના લોકોને બે વાત કહેવી છે કે મુખ્યમંત્રી માંડ માંડ પરાણે પરાણે મજબૂરીથી visavadar તો આવ્યા, એમનું સ્વાગત છે, સારી બાબત છે, પણ આવ્યા પણ આ વિસ્તારની વેદના વિશે એકેય શબ્દ ન બોલ્યા. ચૂંટણી કેમ કરીને જીતવી છે, ચૂંટણી જીતવા માટે શું કરવું પડશે, ચૂંટણી જીતવાની હાકલ મારું, બધું બરાબર છે, પણ સરકાર તો આજે ભાજપની છે, તો મુખ્યમંત્રી અથવા ભાજપના ઉમેદવાર visavadar ભેસાણને લઈને એક શબ્દનું વિઝન રજૂ નથી કર્યું. આ પંથકની જનતા ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટે થઈને લડાઈ લડે છે, પણ ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા. આ પંથકની જનતાને ગઈ સાલ અતિવૃષ્ટિ થઈ, આ વર્ષે પણ માવઠું થયું, એ ગઈ સાલનું માવઠું આ સાલના માવઠાનું કોઈ વળતર મળ્યું નથી. એ બાબતે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવાર Visavadar ની સભામાં એક શબ્દ બોલ્યા નથી. આ પંથકની અંદર ગઈ સાલ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોની અંદર ભયંકર લૂંટફાટ થઈ, રજીસ્ટ્રેશન દીઠ ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવ્યા અને આ પૈસા પડાવ્યા એ બાબતે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ આજે Visavadar ની સભામાં નથી બોલ્યા. આ પંથકની અંદર નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતો પરેશાન છે, પણ ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ બાબત ઉપર. આ પંથકમાં visavadar અને ભેસાણ પંથકના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખેતરે, પણ આજની સભામાં ઉમેદવાર ભાજપનો કે મુખ્યમંત્રી એકેય શબ્દ બોલ્યા નથી. આ પંથકની અંદર ગિરનાર પર્વત છે, અનેક નાની મોટી ધાર છે, નાની મોટા નાના મોટા વોંકળા છે, નાના મોટા વેણ છે. આ વોંકળા, આ વેણ, આ ધારની ઉપર જો ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેડૂતો સોનું પકવી શકે એટલી તાકાત છે. પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા કે આ ડેમ, ચેક ડેમ નાના નાના ક્યારે બનશે જેથી કરીને ખેડૂતના ખેતરે પાણી આવે.
દોસ્તો, આ પંથકની અંદર ગરીબ પબ્લિક, આમ જનતા જે છે એ સરકાર પાસેથી સો વારીઓ પ્લોટ માગે છે કે ભાઈ જો ગરીબ માણસ જેની પાસે ઘરનું ઘર નથી અને જો સો વારીઓ પ્લોટ મળશે તો એ પોતાના ઘરે શાંતિથી રહેશે. પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રીએ સો વારીયા પ્લોટ બાબતે કોઈ આજે નિવેદન નથી આપ્યું. બસ ચૂંટણી જીતવી છે, કાર્યકર્તાઓ તૈયાર થઈ જાઓ, બદલો લેવાનો છે, આમ કરવાનું છે, ફિલોસોફી. આ પંથકની અંદર અનેક ગરીબ પરિવારો છે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી, અથવા તો બીપીએલ નું કાર્ડ છે તો જીરો થી સોળ નંબરનો સ્કોર નથી. તો નવો બીપીએલ નો સર્વે ક્યારે થશે, ગરીબ માણસને બીપીએલ નું કાર્ડ ક્યારે મળશે, એ બાબત અંગે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવારે આજની Visavadar ની સભામાં એકેય શબ્દ બોલ્યા નથી. આ પંથકના ખેડૂતો છે એ પૂરતો ભાવ માગે છે. તલનો ભાવ નથી આવતો, ડુંગળી પાકે તો ડુંગળીનો ભાવ ન આવે, મગફળીનો ભાવ નથી આવતો. ફાંકા ફોજદારી એવી થઈ હતી ભાજપવાળા દ્વારા કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે. હકીકત એ છે કે ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે, બિયારણના, દવાના, ખાતરના, મજૂરીના. પણ આજે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો ઘરે રહી, ખેડૂતની જણસનો પૂરો ભાવ ક્યારે મળશે એ બાબત ઉપર ભાજપના ઉમેદવારે કે ભાજપના મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા. બસ ચૂંટણી જીતવી છે, હાકલ મારું છું, હવે આપણે જીતવું છે, આમ કરવું છે. આ પંથકની અંદર રત્ન કલાકારો ખૂબ મોટી સંખ્યામાં છે. આ રત્ન કલાકાર ભાઈઓ આજે મંદીનો સામનો કરી રહ્યા છે. પરિવારના ચાર છેડા ભેગા કરવા મુશ્કેલ પડે છે, બાળકોને ભણાવવા મુશ્કેલ પડે છે, અને આ સાથે આ સાથે મુશ્કેલી એટલી બધી વેઠવી પડે છે. આમ છતાંય રત્ન કલાકારોના પરિવારના કલ્યાણ માટે, રત્ન કલાકારોના જે બીમાર, વૃદ્ધ, અશક્ત માવતર હોય એના માટે ભાજપની સરકાર શું કરશે એ બાબત વિશે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા. આ પંથકની અંદર ભાજપના કેટલાક નેતાઓએ ભ્રષ્ટાચારમાં દાટ વાળ્યો છે, દાટ. કેશુબાપામાં કેશુબાપાના જમાનામાં બનેલા ચેક ડેમ ખાંભીયું ઊભી હોય એમ ઊભા છે, અડીખમ ઊભા છે, ખાંભીયુંની જેમ. ખાંભી સો વર્ષ પહેલા થોડી હોય ને તો આજે એવી એવી હોય. કેશુબાપાના જમાનાના ડેમ, કેશુબાપાના જમાનાના પુલ, કેશુબાપાના જમાનાના રોડ ખાંભીયુંની જેમ ઊભા છે. અને આ ભાજપના રાજમાં બનેલા રોડ બે મહિના નથી હાલતા. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસોએ જુનાગઢ જિલ્લામાં કર્યો છે. એ બાબત ઉપર ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા. આ જુનાગઢ જિલ્લાની સાવજ ડેરીમાં, જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં, જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં, કૃષિ ઉત્પન્ન બજાર સમિતિમાં લાખો કરોડો રૂપિયા લઈને મળતિયાના માણસોની ભરતી કરવામાં આવી છે અને કરોડો રૂપિયાનું કટકી કરી લેવામાં આવી છે. એ બાબત ઉપર ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવાર આજની સભામાં એક શબ્દ નથી બોલ્યા.
આ પંથકની અંદર અનેક એવા ગરીબ વ્યક્તિઓ રહે છે જેને નાના નાના સરકારી કામ માટે થઈ મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, તલાટી મંત્રી, આરએફઓ, વીજળી વિભાગની સામે હાથ જોડવા પડે છે, પગે લાગવું પડે છે, ધક્કા ખાવા પડે છે, પૈસા આપતા કામ નથી થતું. એટલી હદનો ભ્રષ્ટાચાર સરકારી કચેરીઓમાં છે. તો ભાજપના મુખ્યમંત્રી આજે Visavadar માં આવી અને આ ધક્કા ખાવા પડે છે, નાની પબ્લિકને હેરાન થવું પડે છે, એ બાબત ઉપર એક શબ્દ આજે નથી બોલ્યા અને ભાજપના ઉમેદવાર એક શબ્દ નથી બોલ્યા. બસ જીતવું છે, જીતવું છે ગમે તેમ કરીને. પણ જીતીને શું કરશો? ઇકોઝોન હટાવવાના નથી, અતિવૃષ્ટિનું વળતર આપવાના નથી, રત્ન કલાકારોને સહાય આપવાના નથી, માલધારીઓને માલઢોરના રાખ રખાવ માટે સહાય આપવાના નથી, ખેડૂતોને ખેત પેદાશના પૂરા ભાવ આપવાના નથી. તો પછી ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ ચૂંટણી જીતીને કરશે શું? શા માટે જીતવી છે? હમણાં તમે ચૂંટણી જીતીને ખેડૂતોને, માલધારીઓને, વેપારીઓને, કર્મચારીઓને કંઈક ઉપયોગી બનવાના હોવ તો અલગ મુદ્દો છે. દોસ્તો, કહેતાય શરમ લાગે કે મુખ્યમંત્રી Visavadar સુધી આવ્યા પણ Visavadar ના વિકાસની એક પણ વાત એના મોઢામાંથી બહાર ન આવી. આ કરુણતા છે, આ દુર્ભાગ્ય છે, લોકશાહીની હત્યા છે. આ ચૂંટણી આવી છે દોસ્તો, અનેક મુદ્દાઓ છે, કહેવા બેસીશ તો મુદ્દાઓનો પાર નથી. આ પંથકની ગરીબ જનતા, આમ જનતા જે મહેનત મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે, પરિવારમાં કોઈ માણસ બીમાર પડે ભેસાણ કે Visavadar માં, તો ભેસાણ Visavadar ની સરકારી હોસ્પિટલમાં સીટી સ્કેનનું મશીન નથી, એક્સરે કરવાનું મશીન નથી, કે લોહી પેશાબનો રિપોર્ટ મફત થાય એમ નથી. તો ગરીબ માણસે ક્યાં જવાનું? કોઈ ખેતરોમાં કેરી વેડવાનું કામ કરતા હોય, તલ વાઢવાનું કામ કરતા હોય, કે ઓણીઓ ચલાવતા હોય, દંતાળ ચલાવવાનું કામ કરતા હોય, એવા મજૂરી કરતા વ્યક્તિઓ હોય, એના પરિવારમાં કોઈ બીમાર પડે અને એક્સરે પડાવવાનો થાય તો Visavadar કે ભેસાણના સરકારી દવાખાનામાં સારું high technology x ray machine નથી. તો Visavadar ના ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ બાબત ઉપર એકેય શબ્દ બોલતા નથી. આ પંથકમાં અનેક ગરીબ લોકો છે જેને સરકારી યોજનાનો લાભ નથી મળતો. સાધન સહાય યોજના હોય, કોઈ અન્ય યોજના, શિક્ષણને લગતી યોજના હોય, વ્યવસાયને લગતી યોજના હોય, તો કોઈને એનો લાભ નથી મળતો. તો દોસ્તો, આ લાભ ક્યારે મળશે? અને એટલે હું બધા ખેડૂતોને, આ પંથકના આગેવાનોને વિનંતી કરું છું કે મોરે મોરો લાવી દેવાનો છે, મોરો ભટકાડવાનો, મોરો ભાજપની સામે મોરે મોરો ભટકારી દેવાનો છે આ વખતે, એવી મારી Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના સૌ લોકોને વિનંતી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે હવે ચતુષ્કોણીય જંગ visavadar બેઠક ઉપર જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટી ચારેય પાર્ટીના ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર પ્રસારમાં જોડાયા છે. ખેડૂતોને રીઝવવા માટે તમામ રાજકીય પાર્ટીઓ છે તે તડામાર તૈયારીઓ કરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વખતે કહેવાય છે નિર્ણાયક મતદારો Visavadar માં ખેડૂતો છે, નેવું ટકાની આસપાસ ખેડૂતોની વસ્તી છે, તો ખેડૂતો કઈ પાર્ટીના ઉમેદવારને પસંદ કરે છે, કોને જીતાડીને વિધાનસભા મોકલે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.